હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવાના છે Farali Dhokla.
યસ, તો એ ઢોકળા બનાવવા માટે લીધો છે આપણે સાબુદાણા અને મોરૈયો, બસ બે જ આઈટમ જોશે. તમારે છે ને માપમાં છે ને કેવું છે, 3 ભાગ મોરૈયો જોઈશે અને 1 ભાગ સાબુદાણા. અમે જે વાટકીથી અત્યારે સાબુદાણા લીધા છે ને એ જ વાટકીના માપથી 3 વાટકી લઈને આ મોરૈયો લીધો છે, એટલે કે 3 ભાગ મોરૈયો અને 1 ભાગ સાબુદાણા જોઈશે. તો અત્યારે આપણે આ બંનેને કરકરું પીસી લેવાનું છે. તમે કોઈ પણ વાટકીનું માપ રાખી શકો છો, અમે આ વાટકીનું માપ રાખ્યું છે. તો સૌથી પહેલાં આપણે આને કરકરો પીસી લઈએ એકદમ. મોરૈયો અને સાબુદાણાને બંનેનું મસ્ત આપણે ક્રન્ચી પાવડર તૈયાર કરી લીધો છે. એકદમ મસ્ત ક્રન્ચી આવી રીતના કરવાનું છે. જો આવી રીતના થોડું કરકરો લેશે, આ રીતે એકદમ સ્મૂથ પાવડર નહીં બને, પણ થોડો કરકરો રહેશે એવો જ રાખવાનો છે. તો હવે આપણે આ બંનેને મિક્સ કરી લઈએ એક બાઉલમાં. મોરૈયો એડ કરી દીધો છે. હવે કરી દઈએ આપણે સાબુદાણાનો પાવડર બનાવ્યો છે એ. હવે આપણે આને પહેલાં બરાબર લોટને મિક્સ કરી દઈએ જે પાવડર તૈયાર કર્યો છે. હવે એમાં થોડીક ખાટી છાશ એડ કરતું જવાનું છે અને એક મસ્ત ઢોકળાનું બેટર તૈયાર કરવાનું છે. આપણે જે રેગ્યુલર ઢોકળા બનાવીએ એના કરતાં થોડું પાતળું રાખવાનું છે. તમે છાશ, દહીં કંઈ પણ એડ કરી શકો છો. આપણું બેટર બની ગયું છે. જો આટલી બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને આ બેટર બનાવવા માટે મેં જે વાટકી લીધી હતી મોરૈયો અને સાબુદાણા માટેનું, એ જ વાટકી મેં ટોટલ 6 વાટકી જેટલી છાશ એડ કરી છે આમાં, ખાટી છાશ. જો તમે દહીં એડ કરવું હોય તો દહીં પણ એડ કરી શકો છો. અને હવે આપણે આને 15થી 20 મિનિટ માટે રેસ્ટ પર સાઈડ પર મૂકી દઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ. તમે તમારા સ્વાદ મુજબ નાખજો, મેં 1 ચમચી એડ કરીશ અહીંયા. સ્વાદ મુજબ નમક, સિંધવ નમક છે, ફરાળમાં ખાઈ શકાય એટલા માટે. હવે આને પ્રોપર બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ઢોકળા સ્ટીમ કરવાના છે, તો એના માટે મેં એક વાસણ લીધું છે જેની અંદર પાણી મૂકીને આ રીતે સ્ટેન્ડ મૂકી દીધું છે. તમારી પાસે ઢોકળિયું હોય ઢોકળા બનાવવાનું તો પણ એ પણ યુઝ કરી શકો છો. મારી પાસે આ છે તો મેં આ લીધું છે. હવે આ બેટરને એક અલગ વાસણમાં લઈશું આપણે.
એક થાળી બનાવવાની છે એટલે આપણે એક થાળી જેટલું બેટર અલગથી લઈશું. હવે આ બેટરની અંદર એડ કરીશું ખાવાનો સોડા. તમે અહીંયા ઈનો પણ યુઝ કરી શકો છો, ફ્રૂટ સોલ્ટ આવે છે એ પણ એડ કરી શકો છો. અને આને બરાબર મિક્સ કરી લઈશું. જ્યારે જ્યારે ઢોકળા બનાવો ત્યારે જ્યારે જેટલી વખત તમે થાળી મૂકો બાફવા માટે ત્યારે એનું અલગ અલગ બેટર લઈને અલગ અલગ દર વખતે અલગ અલગ ટાઈમ પર સોડા એડ કરવાના છે. એક હાથે બેટર છે એમાં સોડા નથી એડ કરી દેવાના. એક થાળી જેટલું બેટર લેવાનું અને પછી સોડા એડ કરવાના છે. સોડા બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને એક થાળી પર તેલ લગાવ્યું છે એની અંદર નાખી દઈશું. હવે એ થાળીને આપણે સ્ટીમરની અંદર સ્ટીમ કરવા માટે મૂકી દઈશું આ રીતે, અને એના ઉપર એક બીજું વાસણ થાળી લઈને ઢાંકી દઈશું. હવે આને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ઢોકળા આપણા મસ્ત બફાઈ ગયા છે, સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એને ઉપર તેલ લગાવી દઈશું જો આ રીતે, એટલે ઉપરનું જે ભાગ છે ને એ કડક ન થાય અને એકદમ મસ્ત પોચા રહે ઢોકળા આપણા. હા, બફાઈ જાય ને એ ચેક કરવા માટે છે ને ચપ્પુથી અહીંયા જો મેં કાપ લગાવ્યો છે એ રીતે કાપ લગાવીને ચેક કરી લેવાનું. ચપ્પુમાં ચોટતું બંધ થઈ જાય એટલે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા હોય. આપણા ફરાળી ઢોકળાને આ રીતે કટ કરી લીધા છે. હવે એના ઉપર આપણે વઘાર કરીશું. તો વઘાર કરીએ તો તેલ અંદર બરાબર મિક્સ થઈ જાય એટલા માટે પહેલાં કટ કરી લેવાનું. વઘાર માટે લીધું છે અહીંયા આપણે સફેદ તલ, જીરું અને લીમડાના પત્તા, અને અહીંયા વઘાર માટેનું તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરી દઈશું અમે આપણે જીરું, સૂકું જીરું, સફેદ તલ અને લીમડાના પાન. અને હવે એને આપણે આ ઢોકળા પર બરાબર થોડું થોડું મિક્સ કરી દઈશું. પાથરી દેવાનું સારી રીતે. હવે આના ઉપર એડ કરી દઈશું લીલા ધાણા. તો આ છે આપણા Farali Dhokla તૈયાર. આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, યમી લાગે છે. એકનું એક ખાઈને આપણે કંટાળી હોય, બટાકાની સૂકી ભાજી છે, મોરૈયાની ખીચડી છે, તો આપણે આ કંઈક નવું પણ ટ્રાય કરીને ખાઈ શકીએ છીએ ઉપવાસમાં. તો આ આપણા Farali Dhokla છે રેડી. તો તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો અને તમે પણ આ ટ્રાય ચોક્કસથી કરજો. મેં પરફેક્ટ જે મેઝરમેન્ટ આપ્યું છે એ રીતે જ. અને હા, અમારા વિડીયોને જો તમે ગમે તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.